ફ્રેન્ડ્સ, ઉત્તરાયણ છે તો તમે અલગ અલગ ચીક્કી બનાવતા જ હશો, પણ આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી, મોઢામાં મૂકતા જ વેરાઈ જાય તેવા સોફ્ટ અને મોટા અને બાળકોને બધાને ખૂબ જ પસંદ પડે એવી રેસીપી ગજક. અહીંયા કડાઈમાં 1 કપ સિંગદાણા, કાચા સિંગદાણાને શેકી લઈશું. શેકાતા વાર નહીં લાગે. ગેસની ફ્લેમ સ્લો રાખી 3-4 મિનિટમાં સરસ શેકાઈ ગયા છે. જો એક છોતરું આ રીતે સિંગદાણાને ફોલી જોવાનું છે એટલે આઈડિયા આવી જાય. સિંગદાણા સરસ શેકાઈ ગયા છે, કાઢી લઈશું. થાળીમાં કાઢી લેવાના છે. 1 કપ છે સિંગદાણા, સામે અહીંયા અડધો કપ જેટલા સફેદ તલ, એને પણ શેકી લેવાના છે. એને પણ શેકાતા વાર નહીં લાગે, કઢાઈ ગરમ છે એટલે ફટાફટ શેકાઈ જાય છે. 2-3 મિનિટમાં જ શેકાઈ જાય છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને શેકાઈ ગયા છે, હવે કાઢી લઈશું. એને બીજી થાળીમાં કાઢી લીધા છે. ત્યાં સુધી આ સિંગદાણા ઠંડા થઈ ગયા. આ રીતે હાથેથી છોલી લેવાના છે. છોતરા ઉતરી જાય એટલે તમને એક આઈડિયા આપું છું, આખા ઘરમાં છોતરા ના ઉડે એટલે તમે આ રીતે જારીમાં એને ચાળી લેશો તો બધા જ છોતરા નીકળી જશે આસાનીથી. અને ફ્લેટમાં રહેતા હોય એને પણ આ ઇઝી પડે છે, આખા ઘરમાં છોતરા નહીં ઉડે અને સરસ રીતે છોલાઈ જાય છે. જો અહીંયા સરસ સિંગદાણા છોલાઈ ગયા છે. હવે મિક્સચર જારમાં લઈ લઈએ. બધા જ સિંગદાણા મિક્સચર જારમાં લઈ ઢાંકણ બંધ કરી પલ્સ મોડ ઉપર એને આપણે ગ્રાઇન્ડ કરવાના છે. Mixture on off on off કરીને ગ્રાઇન્ડ કરવા એટલે એનું ઓઇલ રિલીઝ ના થઈ જાય. આ રીતે દરદરો પાવડર તૈયાર કરવાનો છે. દરદરા સિંગદાણા ક્રશ થઈ ગયા છે, કાઢી લીધા છે. હવે આપણે તલ શેકેલા છે એને પણ ઢાંકણ બંધ કરી અને ગ્રાઇન્ડ કરી લેવાના છે. મિક્સચરને ઓન ઓફ ઓન ઓફ કરીને સેમ રીતે તલને પણ દરદરા ગ્રાઇન્ડ કરી લીધા છે, કાઢી લેવાના છે. હવે કડાઈમાં 1 ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂકીએ. તેની અંદર અહીંયા 1 કપ કરતાં થોડોક ઓછો પોણો કપ જેટલો દેશી ગોળ લીધો છે. આ રીતે ભાગતું જવાનું છે, ભાગીને જ લીધો છે અને તમે સમારીને પણ લઈ શકો છો. એમાં 3-4 ટેબલ સ્પૂન પાણી ઉમેરી દેવાનું છે. ગોળ એકદમ સરસ પીગળે પછી અહીંયા બબલ્સ આવે ત્યાં સુધી આપણે કૂક કર્યો. હવે એની અંદર સિંગદાણા પાવડર એડ કરી લેવાનો છે. પહેલાં તો એકદમ મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી તલનો પાવડર એડ કરી લઈએ.
મિક્સ કરી લેવાનું છે. હવે તેની અંદર અહીંયા 1/4 કપ જેટલું સૂકા નારિયેલનું છીણ એડ કરી લઈશું. આ પહેલાં પણ મેં એક ગજકની રેસીપી આપેલી છે, કાળા તલના ગજક, તો એ પણ તમે જોઈ શકો છો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે અહીંયા અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરી લેવાનો છે. મિશ્રણ મિક્સ થાય ત્યાં સુધી જ આપણે 1-2 મિનિટ જ આ રીતે ગેસ ચાલુ રાખવાનો છે, પછી બંધ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. જો અહીંયા ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં પાથરી લઈશું. પહેલાં આપણે કાળા તલના ગજક બનાવેલા એ રોલ કરીને બનાવેલા, અહીંયા આપણે ચપ્પુથી કાપા પાડીને બનાવીશું, એટલે આપણે થાળીમાં પાથર્યું છે. તમે આ રીતે પણ કરી શકો છો, રોલ બનાવીને પણ કરી શકો છો. અહીંયા વાટકીને ઘીથી ગ્રીસ કરી છે, આ રીતે પ્રેસ કરી લેવાનું છે. પ્રેસ કર્યા પછી એની ઉપર અહીંયા પિસ્તાની કતરણ અથવા તમે રોઝ પેટલ્સ પણ એનાથી પણ ગાર્નિશ કરી શકો છો. કોપરાના છીણથી ગાર્નિશ કરીએ. હવે થોડું વાટકીથી પ્રેસ કરી લેવાનું છે, એટલે પિસ્તા સરસ ચીપકી જાય, કોપરાનું છીણ અને પિસ્તા. હવે એને કટ મૂકી લઈએ. મનગમતા શેપમાં તમે કટ કરી શકો છો. ગરમ છે ત્યારે કટ મૂકી લેવાના અને ઠંડુ થાય પછી આપણે 10 મિનિટ પછી એને કાઢીને બતાવવાનું છે. જો 10 મિનિટ પછી આ રીતે આપણા ગજક તૈયાર થઈ ગયા છે. એને સર્વ કરીએ તો તમે ઉત્તરાયણ ઉપર સ્ટોર કરીને રાખી શકો છો અને પિકનિકમાં પણ સાથે લઈ જઈ શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો. બાય.